તો આ તરફ વડોદરાના કરજણમાં ફરી થઈ છે વરસાદની એન્ટ્રી. કરજણમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મિયાગામ ચોકડી, સોનાનગરમાં પાણી ભરાયા. પાલિકા બિલ્ડિંગ અને ગીતાંજલિ રોડ ઉપર પણ પાણી ભરાયા. કરજણ પંથકમાં એક દિવસના વિરામ બાદ પુનઃ વરસાદની એન્ટ્રી. સુનિલ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુનિલ, કરજણમાં વરસાદની એન્ટ્રી થઈ છે ત્યારે કયા કયા વિસ્તારમાં પાણી ભરાયેલાના દ્રશ્યો સામે આવ્યા?
જે પ્રીતિ, વાત કરવામાં આવે તો થોડા દિવસના વિરામ બાદ ગત પરમ દિવસ જે વરસાદ વરસ્યો હતો અને એક દિવસના વિરામ બાદ આજ સવારથી જ મેઘરાજા વરસી રહ્યા છે મન મૂકીને. કરજણ નગરની અંદર અને તાલુકા પંથકમાં પણ સર્વત્ર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે વાત કરવામાં આવે કરજણ નગરની, તો કરજણ નગરની અંદર વહેલી સવારથી જે રીતે ધમાકેદાર વરસાદની એન્ટ્રી થવા પામી છે, જેને લઈને જાહેર રોડો કે જેવા કે સોનાનગર છે, ગીતાંજલિ કોમ્પ્લેક્સ રોડ છે, રણછોડ પાર્ક સોસાયટી રોડ છે અને મિયાગામ ચોકડી પાસેના જે રોડો છે ત્યાં આગળ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને અવર જવર કરવું મુશ્કેલ થઈ રહી છે.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે સુનિલ.